નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોય ન્યૂઝ. નવી જાણ પ્રાપ્ત થતી માહિતી મુજબ ધ્રાંગધ્રાના સિટી પોલીસ સ્ટેશન સામે ડીવાયએસપી સાહેબની કચેરી સામે આજે અ, અનુસૂચિત જનજાતિ અનુસૂચિત જાતિના યુવાનો તથા સર્વ સમાજના યુવાનો તથા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તથા કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભેગા મળી અને આજે ધરણા પ્રદર્શન કર્યું હતું. જ્યારે આ ધરણા પ્રદર્શનમાં પાટડી દસાડાના પૂર્વ ધારાસભ્ય નૌશાદભાઈ સોલંકીએ અધ્યક્ષતા કરી હતી. ત્યારે એક ધ્રાંગધ્રા કેમિકલમાં જાતિ હડધૂત કરવાનો એક બનાવ બે મહિના પહેલાં બનેલ હતો, જેના બે આરોપીઓ ઉપર એટ્રોસિટીની ફરિયાદ દાખલ થઈ હતી. તેઓને પકડવા માટે આ ધરણા કરવામાં આવ્યા હતા.
અને મોબાઈલની અંદર સોશિયલ મીડિયા ચાલુ કરીએ, અનેક એવી ચેનલો ઉપર આપણને એવા એવા દ્રશ્યો જોવા મળે છે કે જેના કારણે આપણી પોલીસ, જેનું આપણને ગૌરવ થવું જોઈએ, એ આપણી પોલીસ કઈ રીતે ક્યાંક ને ક્યાંક અપંગ અવસ્થાની અંદર એને પેરાલિસિસ થઈ ગયો હોય, સાવ માયકાંગલી થઈ ગઈ હોય, એ પ્રકારના દ્રશ્યો રોજે રોજ જોવા મળે છે. કે જે નિહત્થા છે, જે ગરીબ છે, જેનું કોઈ નથી, એનું રક્ષણ કરવાનું. પરંતુ જ્યારથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારથી આ પોલીસનો મંત્ર જ કંઈક બદલાઈ ગયો છે. આજે તમે સામાન્યમાં સામાન્ય, તમે કંઈક તમારાથી ગુનો થઈ ગયો હોય, સામાન્ય ગુનો થઈ ગયો હોય, તો તમને કઠલો પકડીને, તમારા ઘરે કઠલો પકડીને આવીને તમને પોલીસમાં પૂરી દેશે, ચોવીસ કલાક લોકઅપમાં રાખશે, તમને કોર્ટમાં રજૂ કરશે, ત્યાં તમને જામીન નહીં મળે. કોઈ ગરીબ હશે તો એનું ઝૂંપડું પાડી દેશે, સામાન્ય એને દબાણ કર્યું હશે અને એ તમારા ઉપર હુમલો કરે અને તેમ છતાં પોલીસ તમારો બચાવ ના કરી શકે. આજે આપણને દુઃખ થાય છે કે પોલીસ સ્ટેશનની સામે, પોલીસ અધિક્ષકની કચેરીની સામે બેસીને આજ આપણી પોલીસ માટે, આ પોલીસ આપણી છે, બીજાની નથી, આ પોલીસ તમારી ને મારી છે. હું ગમે ત્યાં રાત્રે ફરતો હોય તો મને એક વાતનું આશ્વાસન હોય કે આ ગુજરાતની મારી પોલીસ, અને હું પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરવા જઈશ તો આ પોલીસ મારી ફરિયાદ લેશે. પરંતુ તમે જોયું હશે કે પહેલા તો તમારી ફરિયાદ જ નહીં લે. સુપ્રીમ કોર્ટે અનેક વખત ચુકાદાઓ આપ્યા કે કોઈ પણ માણસ જ્યારે ફરિયાદ લખાવવા આવે તો એની પહેલી તમારે પ્રથમ દ્રષ્ટિએ નોંધ એટલે કે એફઆઈઆર એ તમારે રજીસ્ટર કરવાની. એ એફઆઈઆર રજીસ્ટર થાય પછી પોલીસ તપાસ કરે અને તપાસમાં કદાચ ફરિયાદ ખોટી હોય તો એના પ્રાવધાનો છે કે સી સમરી ભરી શકે, એ બી સમરી ભરે અને એ સમરી પણ ભરે. એ તપાસના અંતે નક્કી થાય. આ તો હવે ઊંધું થઈ ગયું છે. તમે ફરિયાદ નોંધાવા જાઓ એટલે કે પહેલા અમે તપાસ કરીશું, એમને ઠીક લાગે એવી તપાસ કરશે, તપાસ પછી એમને લાગશે કે ના નથી ફરિયાદ ખોટી છે, તો તમારી ફરિયાદ પણ નોંધાશે નહીં. તમે ગમે એટલા સાચા હશો ને અમને કોકનો ફોન આવી જશે ગાંધીનગરથી. ગાંધીનગર તો બહુ દૂરની વાત છે, ભાજપનો એક લલ્લુ પંજુ સામાન્ય કાર્યકર પણ અમને ફોન કરે ને તો ક્યાંક એમને પરસેવો વળી જાય, રાત્રે ઊંઘ ના આવે. આ હદે પોલીસની હાલત આજે ગુજરાતમાં થઈ છે. આજે ધાંગધ્રાની અંદર શહેર ભાજપના પ્રમુખ સામે એટ્રોસિટીની ગંભીર ફરિયાદ દાખલ થઈ હોવા છતાં બે બે મહિના સુધી આરોપીઓને પકડવામાં ન આવ્યા અને એમને ટેસ્ટથી આરામથી હાઈકોર્ટમાં જાય અને હાઈકોર્ટમાં જઈને એક જ દિવસની અંદર એમને આ એફઆઈઆર ઉપર સ્ટે મળી જાય અને ત્યાં સરકારી વકીલ એ સરકારનો પક્ષ પણ રજૂ ના કરે, સરકારી વકીલ એ સ્ટેટ વતી ત્યાં રજૂઆત ન કરે. આ પ્રકારની કાર્યવાહીનો વિરોધ કરવા માટે આજે અમે ધાંગધ્રાની અંદર નાયબ પોલીસ અધિક્ષકની કચેરી સામે તમામ સમાજના લોકો એનો વિરોધ પ્રદર્શન કરવા આવ્યા હતા અને હાલ અમારી કદાચ અટક કરવામાં આવી રહી છે, પરંતુ અમે આ મુદ્દે જિલ્લે જિલ્લે, નગરે નગરે અમે લડત આપીશું અને સુપ્રીમ કોર્ટ સુધી આ મુદ્દાને અમે છોડીશું નહીં.
મને ન્યાય મળે એટલા માટે આ સમગ્ર સમાજ આજે એકઠી થઈ છે અને મને ન્યાય અપાવવા વિનંતી છે. સૌ પોલીસને હું હાથ જોડીને વિનંતી કરું છું અને તમામ મિત્રોને પણ આ મેસેજ દ્વારા હું વિનંતી કરું છું કે મને ન્યાય આપવામાં આપ સર્વે જે સાથ સહકાર સાથ સહકાર આપ્યો તે ધન્યવાદ.
ચોવીસના રોજ ડીસીડબ્લ્યુ ના કર્મચારી તથા વર્કર યુનિયનના મનીષભાઈ સિંધવે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ તેમજ એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ નોંધાવેલ, જેની આગળની તપાસ હું ધ્રાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત કરી રહેલ છું. આ ગુનાની તપાસ દરમિયાન ફરિયાદીશ્રી તથા સાહેદોના નિવેદન લેવામાં આવેલા છે, તેમજ ડીસીડબ્લ્યુ ખાતેથી સીસીટીવી કેમેરા પણ મોકલવામાં આવે લેવામાં આવેલા છે, જે એફએસએલની અંદર મોકલવામાં આવેલા છે. અને આ તપાસ દરમિયાન જે આરોપીઓ છે, બે નામજોગ દર્શાવેલા છે, તેમના નિવેદન લેવામાં આવેલા છે. તેમને બીએનએસની પાંત્રીસ મુજબ નોટિસ પણ આપવામાં આવેલી છે. આ તપાસ ચાલુ હતું દરમિયાન ગઈ તારીખ સોળ બાર બે હજાર ચોવીસના રોજ ફરિયાદીશ્રી તથા તેમના સાક્ષીઓ અને અન્ય ડીસીડબ્લ્યુના બીજા વર્કરો તથા કર્મચારીઓ ડીવાયએસપી ઓફિસની સામે ધરણા ઉપર બેઠેલા અને તાત્કાલિક બીજા જ દિવસે સત્તર બાર બે હજાર ચોવીસના રોજ આરોપીઓ હાઈકોર્ટની અંદર ગયેલા અને નામદાર હાઈકોર્ટે તપાસ ઉપર સ્ટે આપેલો છે અને આજ રોજ ડીસીડબ્લ્યુના કર્મચારી તથા ફરિયાદીશ્રી તથા સાહેદો ફરીથી તેઓ ધરણા ઉપર બેઠેલા અને તેઓને આજે ડિટેન કરવામાં આવેલા છે.